નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એક્ઝિબિશનમાં તમે ભાગ લીધો છે, અ, તમે ક્યાંથી બિલોંગ કરો છો?
અમે અમદાવાદ.
તમારી બ્રાન્ડનું નામ શું છે?
Red apple.
Okay, અને તમે શું શું વેરાયટીમાં ડીલ કરો છો?
મેં શર્ટ, કિડ શર્ટ અને પેન્ટ્સ.
ઓકે, શર્ટની અંદર બધા જ મટીરિયલની અંદર ડીલ કરો છો?
All materials.
બરોબર. તમે જીજીએમએ ના એક્ઝિબિશનમાં કેટલા વર્ષથી ભાગ લઈ રહ્યા છો?
લાસ્ટ ટેન યર્સ છે.
લાસ્ટ ટેન યરથી ભાગ લઈ રહ્યા છો. એક્ઝિબિશનમાં કેવું તમને બેનિફિટ મળે છે?
બહુ સરસ હોય છે, જોરદાર. જીજીએમએ નું કામ બી બહુ મહેનત અને બહુ સારું હોય છે અને રિસ્પોન્સ બી સારો મળે છે.
અ, આખા વર્ષની સિઝન, એવું કહેવાય છે કે સિઝનનું મુખ્ય કામ આના અંદર થતું હોય છે. શું કહેવું છે તમારું એ બાબતમાં?
હા, સાચી વાત છે. એમાં તો બહુ બેનિફિટ રહે છે ને, આના ઉપરથી જ આખું પ્લેટફોર્મ તૈયાર થાય છે.
Okay, thank you.